કેમ છો યુટ્યુબ મિત્રો, કેમ છો? મજામાં? અમે અત્યારે હાલમાં તમાકુ ખોપી રહ્યા છે. તમે જુઓ ને જણાવો કે તમાકુ કેવું ખોપાયેલું છે એ વિશે પણ અમને જાણ કરી શકો છો. કેળું દુખવાથી ઘડીક બેઠા છે ને તમને એવું સારું લાગે એવો વીડિયો ઉતારી આપે એમ લાગે છે. જો તમને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરજો. જો કાલે ટ્રેક્ટર હકાયું છે ને ટ્રેક્ટર હકાયા બાદ ખડ ઘણું ખરું ઓછું થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું ખડ રહી ગયું છે એ હવે નેદવાનું છે. તમને વીડિયો પસંદ આવે તો તમે પણ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરવું ભૂલતા નહીં મિત્રો. આ ઠીકામાં તમાકુ વાયેલી છે, કેવી લાગે છે તમાકુ એના વિશે તમે પણ કોમેન્ટમાં જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન, જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેવી છે તમાકુ? એ ખોપવાનું ચાલુ છે. તો અમારે ઘરેથી ખોપવાનું ચાલુ છે ને ચોક ચોક છોડ ઉખડ્યા છે એ પણ ડોલ હંગાત રાખે છે. ડોલ પડી જોતો જે છોડ ઉખડેલો લાગે એ કાન ડોગલું ભરીને પાણી રેડ દેવાનું એટલે તમાકુનો છોડ થઈ જાય હાજો. હાજો થઈ જાય પછી બે ત્રણ દાડા ચેડ પાછું રેડવું પડે, પણ તો કરી એને આપ મળી જાય એટલે વાંધો ના આવે. જો બધી તમાકુ છે, આ ઠીકામાં તમાકુ વાયેલી છે ને કેવી તમાકુ છે, બધી તમાકુ વાયેલી છે. વીડિયો ગમે તો તમને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અમારો વીડિયો તમાકુનો છે આજનો વીડિયો. કાલે વીડિયો નાખ્યો તો એ ખાતર નાખતો ને નાખતા હતા ને બનાવ્યો હતો. આજે કાલે કહેતા હતા કે લાઈવમાં તમને ટ્રેક્ટર હેડતું છે એ બતાવશો, ટ્રેક્ટર હેડતું એ બતાવ્યું હતું ને, તમે જોયું ના હોય તો જોઈ લેજો. ટ્રેક્ટર હાંકતા હતા એ ને આજે કાલે ટ્રેક્ટર હાંક્યું, એમાં જો ખોપવાનું ચાલુ છે, કેવું ખોપાયેલું છે ને અમારો બ્લોગ કેવો લાગે છે એ પણ અમને કહેજો ને કોમેન્ટમાં જણાવજો. તો આ બધી મિત્રો તમાકુ વાયેલી છે, ઠીકામાં તમાકુ છે, તમાકુ સરસ છે ને મોય ઉભળિયો રૂપ આવ્યો છે. પણ એમાં આપણે કહેવત છે ને કે ઝાર વાવો એટલે આજ્યો તો હોય, હોમાં એક બે તો આજ્ય હોય એટલે આજ્ય તો રહેવાના. એની ઘૂર ચોક ચોક આવી ગયા છે. જુઓ, હવે બેઠા છે, થાક લાગ્યા એટલે. આપણે પાવડો, અમે બેઠા છો, બેઠા છો ને, એટલે વીડિયો ઉતારવાનું ચાલુ છે. કેવો વીડિયો લાગ્યો એ તમને પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.